પ્રેન્ક કરશું ભાઈને, કહેશું કે અત્યારે ઉલરિયો મેળો છે, ઓછામાં દઈ દો. હાલો. તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ ને જય માતાજી બધાને. તો આજે છે મેળાનો છેલ્લો દિવસ અને મેળાનો છેલ્લો દિવસ છે તો એને ઉલરિયો મેળો કહેવામાં આવે છે. તો ઉલરિયા મેળામાં અમે જાય છીએ અને આગળ શું થાય છે તમને બતાવશે. અને આ છે અનિલ. અનિલ તૈયાર થઈને આવી ગયા છે, કારણ કે
તો મિત્રો આજે છે છેલ્લો દિવસ, એને ઉલરિયો મેળો કહેવામાં આવે છે. તો હું ને મેડમ આજે પણ જઈ રહ્યા છીએ અને વિશુભાઈને એ પણ અમારી સાથે છે, જે એ આ બાજુ વ્લોગનું સ્ટાર્ટિંગ આપતા હતા. અમે બધા જઈ રહ્યા છીએ. શું કે વિશુભાઈ, જઈશું ને?
તો ચાલો બધા મેળામાં જઈ
તો મિત્રો ચાલો હવે મેળામાં જવાનું છે અને ત્યાં જઈને જ મળશી.
અને મેળો પતી ગયો છે કે ચાલુ છે કે અહીંયા જઈને તમને બતાવશી. તો ચાલો.
તો મિત્રો જોઈ લ્યો, અહીંયા મેળામાં પહોંચી ગયા ને બાઇક અહીંયા પાર્કિંગમાં રાખી દીધા. વિશાલભાઈ ને બધા જોઈ લ્યો,
અને ફજત ચાલુ છે તો હું તો ખુશ હોઉં, કારણ કે હજી મેળો ચાલુ નહીં બંધ થઈ ગયું, બંધ થઈ ગયું એવું લાગતું મને.
નહીતર એમ થાત કે મેળો બંધ નથી થઈ ગયો. નહીં મિત્રો, મેળા કરી કરીને તાવ આવી ગયો છે એમ કે છે. તાવ આવી ગયો.
એકા બીજા ખબર પૂછી, એકા બીજા ખબર પૂછી કે તમને.
હા તો મિત્રો તમે જોઈ શકો એ પ્રમાણે છેલ્લો દિવસ છે તો પણ ટ્રાફિક છે, જોઈ લ્યો.
આ બાજુ બંને ટોપના ખુવાના ટિકિટ. ચાલો જલ્દી બસો પિકનિક ચંદન મોટા ભાઈ. ચાલો ભાઈ ચાલો, ભાડાનો હોલ ખાલી કરજો. ભાડાની હોલને નમ્ર અપીલ ખાલી કરવા. ચાલો વાહ ભાઈ વાહ, જલ્દી બસો. વાહ ભાઈ વાહ, સુપરફાસ્ટ ડિજિટલ પ્રોગ્રામ મારુતિ કાર સર્કસ છોકરી વાળા ડિજિટલ
તો મિત્રો તમે જોઈ શકો છો કે કેટલી ભીડ છે ને અમે પણ હાયલા જાય છીએ અને મેળો હજી ચાલુ જ છે.
અહીંયા મળે મારુતિ કાર સર્કસના ટિકિટ.
તો ભાઈઓ તથા બહેનો, લિફ્ટની સંપૂર્ણ વ્યવસ્થા સાથે આઝાદના ગોલા.
માવા મલાઈથી ભરપૂર આઝાદના ગોલા. ગોલાનો ખટ્ટો મીઠો મધુર સ્વાદ માણો આઝાદના ગોલા. કાલાવડ રોડ રાજકોટના પ્રખ્યાત ગોલા એટલે આઝાદના ગોલા.
વિશુભાઈ ના ફેન મળી ગયા, જોઈ લ્યો.
આઝાદના ગોલા,
એકાદ ફરી ગ્લાસમાં માથે આવે.
આઝાદના ગોલા.
પડે
આવો અને આઝાદના ગોલાનો ખટ્ટો મીઠો મધુર સ્વાદ માણો. આઝાદના ગોલા.
ઉગાડવાનો જોઈએ. તો મિત્રો અહીંયા છે શ્રી સૌરા મંડપની જગ્યા, માંધાતાનું મંદિર છે અહીંયા. જો તમે પાછળ દેખાય ને એમ માંધાતાનું મંદિર છે જો. અને અહીંયા
એટલે મારો ઓલું મચ્છર મારવાનું લેવું આપણા મચ્છર.
મચ્છર મારવાનું ક્યાં હે? હાલ તો આ તારો અગલો આ મચ્છર મારવાનું નથી ને, ઓલું હે
ટેનિસ
ટેનિસ હે ને
ટેનિસ છે. તમારી હારે પ્રેન્ક કર્યો મેં.
બેડમિન્ટન હે, હું ટેનિસ ખબર હોય ને માર ગોળ્યા કઈ.
મેં તમારી હારે.
જો મિત્રો અહીંયા શૂઝ નો સેલ હે, જોઈ લ્યો. શૂઝ નો કંઈક આવો સેલ હે. ભાઈ તમે આ ધોકો ક્યાંથી લાવ્યા? અમને દેવો તમારા ધોકો. આ દેવાનો તો હોય જ છે ને, લેવો હોય તો લઈ જાઓ. કેટલામાં લીધો તમે? એમે સો રૂપિયા લીધો.
ભાઈ એમને એમને મફતમાં દ્યો બૈડામાં એમ.
બૈડા બૈડામ નથી જોતો, એમના ખાલી આ દ્યો તો જોઈએ, બૈડામ નથી જોતો.
આમાં ખાવું
લાવો હાલો મિત્રો, આપણે ધોકાનું થઈ ગયું હે, ધોકો લઈને જ રખડવાનું છે.
તો નવું છે પણ ચાલુ હાલે.
મિત્રો આપણે આ લાકડી લઈ લીધી છે, કારણ કે હવે હે ને આપણે ડ્યુટી નિભાવવાની હે, ઢોરા સારવાની. હવે જવાનું આ લાકડી લઈને ઢોરા સારવા જવાનું, હવે ઢોરા જ સારવાના. જોઈ લ્યો, લીંબુ શરબત પીવા આવી ગયા છીએ અને મેડમ ને થોડીક મજા જેવું નથી નહીં મેડમ? તો લીંબુ સર લીંબુ શરબત પીને હવે ઘરે વહી જવું છે ને. જોઈ લ્યો મિત્રો, લીંબુ શરબત પીને હવે ઘરે વહી જવું છે. જોઈ લ્યો હવે મેળો બંધ થવાની લગભગ તૈયારી પણ છે. જો ગાડી પોલીસની બધી જાય છે, લગભગ હવે મેળો બંધ જ કરાવશે એવું લાગે છે. તો મિત્રો લીંબુ શરબત આવી ગયું છે ને, લીંબુ શરબત પી લે અને મેડમ ને પેલા દઈ દે. હાલો મેડમ. મિત્રો આપણે પણ લીંબુ શરબત પી લઈને પછી મળીએ.
તો જો મિત્રો, આપણે આ પંપુડાનો એક પ્રેન્ક કરશું. ભાઈને કહેશું કે અત્યારે તો ઉલરિયો મેળો છે, ઓછામાં દઈ દો. હાલો તો શું છે આનું?
વીસ રૂપિયા ઉલરિયા મેળા પટવામાં દસ રૂપિયા દઈ દે. હવે તો પતવા માથે દસ રૂપિયા દઈ દે. તો ભાઈ કહે કે દસ રૂપિયામાં નથી દેવું, તો આપણે લેવું નથી, તો મૂકી દઉં છું. ચાલો ભાઈ,
હવે મને એવું લાગે કે આ થાકી ગયું એવું લાગે, લાકડીના ટેકે ટેકે હાલે. જો
થાકી જ જાય ને, તડકો કેટલો.
જો ગોલા ખાવાના હે, વિશાલભાઈ ની ગયા હે અહીંયા, જોઈ લ્યો. મેડમ પણ ગઈ. જો ખાવાના હે,
ખાવાના જોઈએ ને,
જોઈ લ્યો મિત્રો. મેડમ ને ગોલો ખાવો હોય ને તો ગોલો ખાવા આયા. વિશાલભાઈ ને બધા આવ્યા હી, પણ મને મજા થોડીક આમ ઓલું છે ને એટલે આપણે ઠંડુ ખાવું નથી. મેડમ ની બધા મગાવ્યો, આપણે નથી મગાવ્યો. મેડમ ને બધા ખાય છે, જોઈ લ્યો મિત્રો. ગોલા આવી ગયા છે, મેડમ ગોલા ખાવા માંડી છે, જોવો તમે
બહુ મજા આવે.
જોઈ લ્યો ગોલા ખાય છે મેડમ. હે ના ના
કેમ કરે ફટાકડો લે બાકી
ઓય ઓય ઓય, મફત નું ખોખું ક્યાં લેસ? મૂકી દે પાછું,
એક જ લીધું, ક્યાં જાજુ લીધું, લેવા દે ને.
મૂકી દે. મિત્રો તમે જોયું એ પ્રમાણે હે ને આને હે ને લગભગ ચાર પાંચ જગ્યાએથી ને એમણા ખોખા લગભગ કેટલા ખાઈ નાખ્યા છે ખોખા?
પાંચસો જેવા.
પાંચ છ જેવા તો નહીં, પણ મફતિયા ખોખા ઘણા ખાઈ નાખ્યા ને. ચેક કરી કરીને કેટલા ખોખા ખાઈ નાખ્યા.
ચેક કરી પછી જ લઈ.
મફતમાં નહીં તો લઈ લેવાય ખાવા હોય તો. હવે જવાનું હોય ઘરે અમારે. તો મેડમ જોઈ લે, હવે ઘરે જવું હે ને. તો મિત્રો હવે જવાનું ઘરે ને જોઈ લો વિશાલભાઈ બાઇક કાઢે ને આપણું બાઇક અહીંયા પડ્યું છે, તો બાઇક કાઢી લે અને પછી અમે જઈશું ઘરે.
ઘર ભેગું થઈ જાવ.
નહીં મેડમ, મેળા કરી કરીને તો હવે થાકી ગયા, હવે ઘર ભેગા થાવ.
હમ કામ ધંધો લગાવો હવે કઈક.
હા, અમે જવી ઘરે અને મળશી નવા બ્લોગમાં. તો બધાને બાય બાય અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો ચાલો
અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો અને આગલો વ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો.
તો બધાને બાય બાય.